ભાભર, કપરુપુર, કારેલા અને કાંકરેજ વિભાગ રાજપૂત કર્મચારી મહામંડળ સમાજના તેજસ્વી તારલાઓનો અગિયારમો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં ઉડાઈ મંદિરના મહંત શ્યામ સ્વરૂપદાસ બાપુ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવી કરવામાં આવી હતી. ત્યારબાદ રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓને શિલ્ડ અને ટ્રોફી સહિત પ્રોત્સાહક ઇનામો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ યોજવાનો હેતુ સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો.
કાર્યક્રમની અંદર શૈક્ષણિક ક્ષેત્રે જે દીકરા દીકરીઓએ ખૂબ સારું પ્રદર્શન કર્યું છે, સાથે સાથે સમાજના દીકરા દીકરીઓએ વિવિધ ક્ષેત્રોમાં, એ કૃષિ હોય, વેપાર હોય, ઉદ્યોગ હોય, સમાજ સેવાનું કામ હોય કે અન્ય કોઈ સેવાના કામની અંદર જે શ્રેષ્ઠ કામગીરી કરી છે, એ તમામ સમાજના દીકરા દીકરીઓને આજનો સન્માનવાનો કાર્યક્રમ હતો. આજના સન્માનિત સૌ સમાજના દીકરા દીકરીઓને અભિનંદન આપું છું, શુભકામનાઓ પાઠવું છું. ક્ષત્રિય સમાજ હંમેશા માટે એ દેશ નહીં પણ દુનિયાનો શ્રેષ્ઠ સમાજ છે અને સમાજની શક્તિ હંમેશા માટે દેશ માટે, દેશના લોકો માટે સમર્પિત રહેલી છે. એટલે ખાસ કરીને ક્ષત્રિય સમાજ સંગઠિત થાય, ક્ષત્રિય સમાજ સુખીને સમૃદ્ધ થાય અને રાષ્ટ્ર સુખીને સમૃદ્ધ થાય, રાષ્ટ્ર એ આપણું રાષ્ટ્ર એક ભારત શ્રેષ્ઠ ભારત બને એ માટે ક્ષત્રિય સમાજનું વિશેષ યોગદાન રહેલું છે. આવનારા દિવસોની અંદર પણ સમાજ શિક્ષિત બની, સંગઠિત બની, સુખી અને સમૃદ્ધ થાય અને રાષ્ટ્ર સમૃદ્ધ થાય.
શ્રી કાંકરેજ વિભાગ રાજપૂત કર્મચારી મહામંડળ દ્વારા છેલ્લા દસ વર્ષથી કાંકરેજ વિભાગના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ યોજવામાં આવે છે. એ જ રીતે આ વખતે અગિયારમો તેજસ્વી તારલા સન્માન સમારંભ શ્રી સર્વોદય વિદ્યા મંદિર ભાભર જૂના મુકામે યોજવામાં આવેલો. આ સંખ્યા આ કાર્યક્રમની અંદર અમે લોકો ધોરણ છથી ઉચ્ચ અભ્યાસ સુધી જે અભ્યાસ કર્યો છે એવા લોકોને ટોપ થ્રી એટલે કે તે ત્રણ નંબર લાવેલા હોય એની અંદર અમે એમનું સન્માન કરીએ છીએ. નવા અમારા સમાજના કર્મચારીઓ જે નિમણૂક પામ્યા હોય એમનું પણ સન્માન કરવામાં આવે છે. સાથે સાથે કોઈ પણ નિવૃત્ત થયા હોય સર્વિસ દરમિયાન તો એમનું પણ સન્માન કરવામાં આવે છે. અમારા તેજસ્વી તારલાઓ.